થરા માર્કેટયાર્ડમાં ભાજપની પરિવર્તન પેનલે મેદાન માર્યું. ભાજપની મેન્ડેટધારી પરિવર્તન પેનલને વેપારી વિભાગ ચારમાંથી ત્રણ તો ખેડૂત વિભાગમાં દસમાંથી આઠ બેઠક. માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અને બળવો કરનાર અણદાભાઈ પટેલની પેનલનું સુરસુર્યું. અણદાભાઈ પટેલની પેનલમાં વેપારી વિભાગમાં ચારમાંથી માત્ર એક તો ખેડૂત વિભાગમાં દસમાંથી માત્ર બે બેઠક હાંસલ થઈ છે. વ્યાપારી અને ખેડૂત વિભાગમાંથી ભાજપ પેનલને ચૌદ બેઠકોમાંથી અગિયાર બેઠકો મળી છે. થરા માર્કેટયાર્ડમાં ભાજપની મેન્ડેટધારી પરિવર્તન પેનલ સામે ભાજપના પીઢ આગેવાન અણદાભાઈ પટેલની પુનરાવર્તન પેનલ વચ્ચે હતો ચૂંટણી જંગ. સતત ચાર ટર્મથી થરા માર્કેટયાર્ડમાં ચેરમેન તરીકે રહેનાર અણદાભાઈ પટેલની પેનલને મોટો ઝટકો લાગ્યો છે. કનુજી ઠાકોર, કાંકરેજ.
અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ અને જે આપણા પ્રદેશનું સંગઠન, આપણા માનનીય પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ, આપણા અહીંના પ્રભારી અને ઝોન મહામંત્રી રજનીકાંતભાઈ રજનીભાઈ પટેલ સાહેબ, આપણા યશસ્વી અધ્યક્ષ અને કાર્યકરોને સાથે લઈને ચાલતા અને જેમને સતત પાર્ટીએ બીજી વખત પણ મૂક્યા છે પાર્ટીના પ્રમુખ તરીકે એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકરો, કાંકરેજ તાલુકાના તમામ સમાજના તમામ પક્ષોના સહકારી આગેવાનો અને હું પણ અગાઉ પણ મેં બોલ્યો હતો કે જે કાંકરેજ તાલુકામાં મતદારોનો જે ઉત્સાહ હતો, સહકારી આગેવાનોનો જે ઉત્સાહ હતો, જે પરિવર્તન માટે એ પરિવર્તનનો જે પવન ફૂંકાણો હતો, એટલે જેણે જેણે પણ મદદ કરી હોય એ તમામને હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. અને આગામી સમયમાં આ માર્કેટના વિકાસ માટે જે ભારતીય જનતા પાર્ટીએ જે મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે આ માર્કેટનો વિકાસ થાય, અહીંથી લોકોની સુખાકારી વધે, ખેડૂતોની તમામ સગવડો સચવાય, એવા તમામ પ્રયત્નો આપણી આ નવી એપીએમસીની જે ચૂંટાયેલી બોડી કરશે એવી હું આપણા મીડિયાના માધ્યમથી ખાતરી આપું છું.
કિશોરભાઈ,
અ, શું કહેશો સાહેબ, આજે પરિવર્તન પેનલનો વિજય થયો છે આપની પેનલનો?
કિશોરભાઈ,
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અમે બધા લડ્યા અને હજી પરિણામ તો મને મળ્યું નથી, શું આવ્યું છે એ રજિસ્ટ્રાર સાહેબશ્રીએ પાકું આપણે આપ્યું નથી, પણ એ બધું ગણાઈ રહે, એમાં કોઈ ભૂલ છે, કોઈ સરવાળા ભૂલ છે અથવા તો કોઈ બીજી ભૂલ છે, તો એમાં કેટલા ઉમેદવારોને કેટલા કેટલા મતો મળે છે એની પણ મને ખબર નથી.
કિશોરભાઈ.
એટલે મારા પાસે મારા જે એજન્ટો હતા એમને સરકારી ઓકળા નવ બૂથોના, એટલે નવમા રાઉન્ડના મળ્યા છે, દસમા રાઉન્ડના મળ્યા નથી. એટલે હાલ હું એવું ના કહી શકું કે અમારી આખી પેનલ જીતી ગઈ છે, અને હાલ એવું ના કહી શકું કે અમારી પેનલ હારી ગઈ છે. એટલે હું જ્યારે દસે રાઉન્ડના મળે મને બૂથના ઓકળા, એના પછી કહી શકું ને એ પાકા રજિસ્ટ્રાર સાહેબની સહી સાથેના ઓકળા મળે, કારણ કે મને એવું લાગે છે કે કદાચ રસાકસી હોય, કોઈ પાંચ દસ વોટે હારફેર હોય જીતમાં હોય, કદાચ મતગણતરીમાં કદાચ બોગસ વોટોમાં કોઈ અન્યાય થયેલો હોય, પેલા બોગસ વોટો નહીં, કદાચ રદમાં, એટલે રદમાં કદાચ હમણાં અમારે એક સરપંચની ચૂંટણી હતી તો રદમાંથી જીતેલો ઉમેદવાર હા તો રદમાંથી ચૌદ વોટે મળે હતી, હારેલો ઉમેદવાર જીતી ગયો. એટલે આમાં કોઈ ખબર પડે નહીં, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જે રિઝલ્ટ આવ્યું છે એ માથે ચડાવવાનું છે, ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરવાનું.
શું કહેશો અણદાભાઈ, હવે રીકાઉન્ટિંગ માંગશે કે શું?
હજી રિઝલ્ટ ઉપર કહી શકું, અત્યારે મને કોઈ ખબર પડે નહીં કેટલા જીતીએ છીએ કેટલા હારીએ છીએ, એ મને આજની તારીખે હજી ખબર પડે નહીં, કારણ કે નવમા રાઉન્ડના ઓકળા નહીં આવ્યા. મેં રજિસ્ટ્રાર સાહેબને પૂછ્યું હતું કે મારા પાસે સરકારી અમારું રિઝલ્ટ આવ્યું જ નથી, હું બધું મેળવું, આખી દસે દસ રાઉન્ડના ઓકળા મેળવું પછી જ કહી શકું. એટલે એ વાત છે, એટલે હું તમને અત્યારે કોઈ આપીશ નહીં શકું, પણ સો ટકા વેપારી પેનલમાં અમારો એક જ ઉમેદવાર જીત્યો છે એ મને ખબર છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ભારત માતાની જય સાથે હજી પાકું રિઝલ્ટ આવ્યા પછી હું બાકીનું તમને.
આદરણીય સી આર પાટીલ સાહેબનો, તેમની સાથે આપણા સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી સાહેબનો, આપણા ઝોન પ્રભારી અને પ્રદેશના મહામંત્રી આદરણીય આપણા રજનીભાઈ પટેલ સાહેબનો, તેમની સાથે જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને ત્રણેય મહામંત્રીશ્રીઓ, સમગ્ર પ્રદેશનું નેતૃત્વ, સમગ્ર જિલ્લાનું નેતૃત્વ અને સમગ્ર તાલુકાનું નેતૃત્વની સાથે સાથે તમામ ભારતીય જનતા પાર્ટીના તમામે આગેવાનોનો પ્રથમ આભાર વ્યક્ત કરું છું. તેમની સાથે સાથે કાંકરેજ તાલુકાની સમગ્ર જનતા જનાર્દનનો આભાર માનું છું કે તેમણે આ પરિવર્તનના પ્રવાહમાં જોડાઈને ભારતીય જનતા પાર્ટીની સર્વ સમાજની અને સર્વ પક્ષોએ પણ એને સમર્થન કર્યું હતું એવી પરિવર્તન પેનલને આજે જ્વલંત વોટોથી જે વિજય બનાવી છે તે બદલ આ કાંકરેજ તાલુકાની સમગ્ર તમામે તમામ સમાજના આગેવાનશ્રીઓ, તમામે તમામ પાર્ટીના આગેવાનશ્રીઓ અને તમામે તમામ સહકારી આગેવાનશ્રીઓનો આજના તબક્કે હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના તમામે આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી છે એમનો પણ આ તબક્કે વિશેષ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજે અમને જીતની ખૂબ આમ ગર્વ છે, સાથે સાથે એક બાબતનું દુઃખ પણ છે. આ ગંજ બજારના અને ચૌધરી સમાજના એક ખૂબ જ યુવાનને યુવાન અને ઉત્સાહી નવલોહિયા સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાવાળા એક વ્યક્તિ હતા. એ વ્યક્તિનું જે માર્ગ અકસ્માતમાં અવસાન થયું છે તો એ એ પ્રસંગે અમે આજે નિર્ણય કર્યો છે, ભારતીય જનતા પાર્ટી અમને સૂચના આપી છે કે આપણે કોઈએ વિજય સરઘસ કાઢવાનું નથી, કોઈએ ગલાલ બીજા ઉડાડવાના નથી, કોઈએ હાર તોરા કરવાના નથી, કોઈ ઢોલ નગારા વગાડવાના નથી. આ જીતને શાંતિસર પચાવીને આપણે સૌએ ઘેર જવાનું છે. તો આ સમગ્ર કાર્યકર્તા મિત્રોને, તાલુકાના પ્રજાજનોને વિનંતી કરું છું કે આ જીત છે એ જીતને આપ સૌ શાંતિસર પચાવીને આપણે સૌ અહીંથી વિસર્જન થઈશું. અહીંથી આપણે બાહુભાઈની ધરતી જીનમાં જવાનું છે, ત્યાં આપણે સૌ મળીશું. ફરીથી ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વનો, તમામે સમાજના આગેવાનશ્રીઓનો અને આ પ્રજા, આ તાલુકાની પ્રજાનો મિત્રો હૃદયપૂર્વક હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી.
જે માર્કેટ યાર્ડ થરાના ચૂંટણીના પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપીને પરિવર્તન પેનલ બનાવી હતી. એ પરિવર્તન પેનલને કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખૂબ આશીર્વાદ આપ્યા અને અમારો ભવ્યાતિ ભવ્ય વિજય આપ્યો. એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂતોનો અને વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વેપારી પેનલમાં અમારા પરિવર્તન પેનલના ભારતીય જનતા પાર્ટીના ચારમાંથી ત્રણ ઉમેદવાર વિજય થયા છે અને ખેડૂત પેનલમાં લગભગ નિશ્ચિત જ છે કે નવ ઉમેદવાર લગભગ નિશ્ચિત જ છે, એક ઉમેદવાર વિરોધ પક્ષનો જીત્યો છે. એટલે હું એટલો અને સૌથી વધારે મતો મને આપ્યા એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભારી માનું છું. મારું નામ બાબુભાઈ માલાભાઈ ચૌધરી.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાની સામાન્ય ચૂંટણીનું આજે પરિણામ હતું. ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટવાળી ટીમ જે ઉમેદવારો હતા એ તમામ ઉમેદવારોએ સ્પષ્ટ અને જબરદસ્ત બહુમતીથી વિજય મેળવ્યો છે. ત્યારે આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પાર્ટીના બુથ લેવલથી લઈને શક્તિ કેન્દ્ર હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પાર્ટીના સિનિયર સૌ કાર્યકર્તાઓનો તાલુકા ભાજપના પ્રમુખ તરીકે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આ શક્તિ, આ પ્રોત્સાહન અને આ બળ આપવા માટે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત પ્રદેશનું શીર્ષ નેતૃત્વએ જે આ નિર્ણય લીધો એના માટે હું પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા માર્ગદર્શક અને સંગઠન મહામંત્રી સન્માનીય શ્રી રત્નાકરજી, અમારા ઝોન પ્રભારી સન્માનીય શ્રી રજનીભાઈ પટેલ સાહેબ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને આ તાલુકાનું નેતૃત્વ જે એમને શ્રેષ્ઠ રીતે પૂરું પાડી રહ્યા છે એવા બનાસકાંઠા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, અમારા જિલ્લાના ત્રણેય મહામંત્રીઓ અને તાલુકાના તમામ શીર્ષ નેતૃત્વનો અમે હૃદયપૂર્વક ખૂબ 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 આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.